વડોદરા જિલ્લાની રૂરલ ટ્રાફિક શાખાના અધિકારી પરમાર દ્વારા અને ભાદરવા પીએસઆઈ ચૌહાણના મંતવ્ય થકી રૂરલ વિસ્તારમાં આવેલ સાવલી તાલુકાની મેડિકેપ કંપનીમાં નેશનલ સેફટીના અનુસંધાને કંપનીના વર્કરોમાં જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા જિલ્લા રૂરલ ટ્રાફિકના પરમાર સાહેબ દ્વારા ટ્રાફિક નિયમ કઈ રીતે જાળવવું તથા તેનું પાલન કઈ રીતે કરવું વગેરેને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. યુનિવર્સલ મેડિકેપ લિમિટેડ રાણિયામાં આજ રોજ 53માં રાષ્ટ્રીય સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવેલ છે અને કંપનીમાં રોડ સેફ્ટી અવેરનેસની ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને તેમાં ભાદરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ તથા વડોદરા રૂરલના ટ્રાફિક ઇન્ચાર્જ શ્રી પરમાર સાહેબ દ્વારા વિડીયો દ્વારા અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. સદર પ્રોગ્રામમાં કંપનીના તમામ કર્મચારીઓએ પ્રોગ્રામને નિહાળીને અને તે પ્રોગ્રામને બિરદાવ્યો છે અને તેને અમલમાં મૂકવામાં રાખેલ છે. જય શ્રી રામ.
આપનું નામ સર?
બાલકૃષ્ણ રમેશચંદ્ર ઠક્કર. હું યુનિવર્સલ મેડિકેપ કંપનીમાં 35 વર્ષથી સર્વિસ કરું છું.